નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. nakhatranaને કચ્છનું bardoli કેમ કહેવામાં આવે છે? અખબારોમાં અને સભાઓમાં અવારનવાર nakhatranaનો ઉલ્લેખ કચ્છના bardoli તરીકે થાય છે, પણ તેનું કારણ જાણવા પચાસ વર્ષ પહેલાંના અતીતમાં જવું પડશે. ઓગણીસો અઠ્યાવીસમાં મહેસૂલ વધારાના વિરોધમાં bardoli satyagrah શરૂ થયો હતો. અંગ્રેજ સરકાર દ્વારા લાદવામાં આવેલ બાવીસ ટકા અન્યાયકારી કર વધારાને રદ કરવાની માંગ સાથે ખેડૂતોએ સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ ઉગ્ર આંદોલન શરૂ કર્યું હતું. આ લડતથી બારડોલીનું નામ દેશભરમાં ગાજ્યું હતું. nakhatranaને કચ્છનું bardoli કહેવાયું કારણ કે ઓગણીસો પંચોતેરમાં અહીંના ખેડૂતોએ ખેડૂત નેતા ત્રિકમભાઈ પટેલની આગેવાની હેઠળ અનાજ લેવી સામે ઉત્કટ અને સશક્ત આંદોલન કર્યું હતું. સરદાર પટેલના bardoli satyagrah જેટલું જ સખત અને સંઘર્ષમય હતું. બંધપાણાના લેણા માફ કરવા અને અનાજની લેવીના વિરોધનું એ આંદોલન હતું. આ અરસામાં જ દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો આ વિસ્તારનો પ્રવાસ થતાં nakhatranaમાં તેમની જાહેર સભા યોજાઈ હતી અને તેમાં ખેડૂતોએ અનાજની લેવીનો જોરદાર વિરોધ કર્યો હતો. ખેડૂતોના આ વિરોધ પ્રદર્શન વખતે જ સભામાં કાંકરીચાળો થતાં પોલીસે બળ પ્રયોગ કરતા ખેડૂતો વિફર્યા હતા અને ઉશ્કેરાયેલા ખેડૂતોએ સ્થળ પર રહેલ ડેપ્યુટી કલેક્ટરની જીપ સળગાવી દીધી હતી. વડાપ્રધાનની સભામાં આ રીતે તોફાન થતાં તેના ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા હતા અને ત્યારબાદ પોલીસે ખેડૂતોની વ્યાપક ધરપકડનો દોર શરૂ કર્યો હતો. બારડોલીની જેમ અહીંના ખેડૂતોએ પણ ઉગ્ર આંદોલન કરી લડાયક મિજાજના દર્શન કરાવ્યા હતા. ત્યારથી nakhatranaને કચ્છના bardoli તરીકે ઓળખવામાં આવે છે. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ખેડૂતોનું તે વખતે લેવી વિરોધનું આંદોલન ચાલુ હતું, એના વિરોધમાં અને એ વિરોધ માટેનો ખેડૂતોનો ઇન્દિરા ગાંધીની જાહેર સભા હતી જે રામેશ્વરની નજીકમાં બાજુમાં, ત્યાં આગળ ખેડૂતો એના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવા લાગ્યા અને પોલીસ સાથેનું એનું ઘર્ષણ શરૂ થયું, બરાબર. અને એ ઘર્ષણમાં લાઠીચાર્જ થયો કાંઈક અને આ સામે ખેડૂતો તરફથી કાકીચાળો થયો, બરાબર. આવી ઘટનામાં થોડું આગળ વધ્યો અને એના પછી પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ છે ને, કેટલાક ખેડૂતો પછી ભાગવા માંડ્યા, બરાબર. એની પાછળ પોલીસ લાકડી લઈને પાછળ પડી, પણ ગામમાં બજારમાં ગયા તો ત્યાં સુધી એ લોકો એના પાછળ. પછી એને જે તે વખતને કલેક્ટર પાસેથી આ પોલીસ ડિપાર્ટમેન્ટે ફાયરિંગ માટેની મંજૂરી માગી. તે વખતે કલેક્ટર તરીકેનું નામ ખ્યાલ નથી, પણ તે કલેક્ટરે તે વખતે મંજૂરી આપીને એને કહ્યું કે આ વિસ્તારના લોકોને હું સારી રીતે જાણું છું, આમાં તમે જે જો વધારે પડતું આ આ આ રીતે તમારો વર્તનથી આ ઝઘડો વધ્યો છે, પણ આ લોકો નહીં તો આ વિસ્તારની પબ્લિક જે છે ને આ ઝઘડામાં જાય જ નહીં, છતાં તમે લોકો જો ફાયરિંગની માટે મંજૂરી આપતા હો તો હું નહીં આપું. તે કલેક્ટરે સ્પષ્ટ ના કહી દીધું કે આ આગળ આ લોકોનો જાહેર સભામાં ઇન્દિરા ગાંધીનું ભાષણ ચાલુ છે અને ખેડૂતો એના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યો, એટલે સમજી લો ડિસ્ટર્બ કરીને એને સૂત્રોચ્ચાર કરીને ભાષણ કરવા દીધું જ નહીં એમ કહીએ તો ચાલે, બરાબર. અને એના વચ્ચેની વાતાવરણ બહુ કંટ્રોલ બારે થયો એટલે પોલીસે થોડો લાઠીચાર્જ શરૂ કર્યો અને ઇન્દિરાજી હેલિકોપ્ટર બે ઉપડી ગયા, બરાબર. એના પછી આ લોકો ખેડૂતોને બધા ત્યાંથી પાછળ પોલીસને આ લોકો આગળ, પછી અહીંયા દોડતે દોડતે અહીંયા આવ્યા ને પછી કલેક્ટર સાહેબની જીપ ઊભી ત્યાં વસાણમાં, ત્યાં આગળ આ લોકોએ સાહેબની જીપને ઘેરી લીધી, બરાબર. સાહેબને કહ્યું કે અમે આ જીપ જીપમાંથી તમે ઉતરી જાઓ, તમે ઉતરી જાઓ, અમે આ જીપ સળગાવશું. એટલે સાહેબ ઉતરી ગયા, ઉતરીને આ હાલ્યા ગયા, આ લોકો પાછળ જીપ સળગાવી. એના પછી પોલીસવાળા સાહેબ પાસે માહિતી માગવા ગયા કે આમાં કોણ કોણ હતા સળગાવવાળા. તો સાહેબે કહ્યું કે હું ઓળખતો નથી કોઈ, આટલા બધા લોકો આવ્યા હતા એટલે આમાં હું કોઈને ઓળખતો નથી અને કોઈને વ્યક્તિગત નામ હું કહી શકું એ સ્થિતિ નથી અને હું નથી ઓળખતો, એટલે સાહેબે નામ કોઈને દીધા નથી દીધા, બરાબર. અને એના પછી પોલીસે એની રીતે પાછળથી આ સાહેબની જ્યાં સુધી અહીંયા કને હતા ને ત્યાં સુધી એક પણ કેસ થયો નહીં એના ઉપર, કારણ કે એ અટક્યો પડે તો આમની બદલી થઈ ગઈ સાહેબની. એના પછી ચૌધરી પીએસઆઈ કરીને આવ્યા પછી એને પછી ભળતા માણસોના નામ લઈ, હાજર હોય કે ન હોય એવા લોકોના નામ લઈ અને એના વિરુદ્ધમાં
લેવીનો પ્રશ્ન હતો. ત્યાં પછી આ બાજુ ખોસરો ઉપડ્યો, લેવી માફ કરો, લેવી માફ કરો એમ થયું, સમજ્યા? લેવી માફ કરો, લેવી માફ કરો એવું થયું. અમે તો બધા રોડમાંથી ઊભા હતા, સમજ્યા? હું તો રોડમાંથી ઊભો હતો. તે વખતમાં રસ્તા હાંકડા હતા, સમજ્યા? તો એ આપણે પોલીસવાળાની ગાડી આવી હતી. પોલીસવાળાની ગાડી આવી હતી, ખોસરો ઉ બાજુ ઉપડ્યો હતો વાડીમાં, ખેતરમાં. ઇન્દિરાબેન ખેતરમાં હતા. અરે ત્યાં હાંકડી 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 ગલી બનાવી હતી. હાંકડી હાંકડી ગલી કેવી બનાવી હતી કે ઇન્દિરાબેનનો મંચ ઊંચો હતો, ઊંચો હતો, સમજ્યા? મંચ ઊંચો હતો તો ઝડપ દઈને હાંકડી હાંકડી ગતિમાં તે માણસો નીકળી ન જાય અવળ અવળ થંભલા ગોઠવી મેલ્યા હતા. અરે મેં કહ્યું હું નથી, ખોસરો ઉ બાજુ થાય રહ્યો કે મને પોલીસવાળાએ રોડ માથે તે પકડી લીધો, સમજ્યા? રોડ માથે તે પકડી લીધો. તે પકડીને મને કે હાલતા ખરો કે કંઈ નહીં કરે કે, સમજ્યા ને? પછી હું એકલો નહોતો, મારા જોડા વિહારો જણા બીજા હતા, આ કોટડાના અને પછી આ nakhatrana ના ઘણા હતા, વિરણીના ઘણા હતા, સોમયાણી, પછી એમાં દાનાણી, નાકરાણી ઘણા હતા.
મે ઓગણીસો ને પંચોતેરની અંદર ભારતના વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધી nakhatrana તાલુકામાં એમની એક જાહેર સભા હતી. તે સમયે લેવીનો પ્રશ્ન હતો, એટલે એ સભા વચ્ચે ખેડૂતોએ લેવી બંધ કરો, લેવી બંધ કરો એવા સૂત્રોચ્ચાર કર્યા અને પથ્થરમારો થયો અને આવો એક ઐતિહાસિક પ્રસંગ બન્યો. તો એને કારણે ઘણા બધા રાજકીય માણસો એમ કહે કે nakhatrana કચ્છનું bardoli, પણ મારા હિસાબે આવી એક ક્રાંતિ વડાપ્રધાન nakhatrana આવ્યા હોય અને આવી ક્રાંતિ થઈ હોય તો એને કારણે nakhatrana કચ્છનું bardoli કહેવાય છે.